રેશન કાર્ડ નહીં હોય તો સ્કોલરશીપ નહીં મળે, શિક્ષણ વિભાગનો નવો ફતવો. ગુજરાતની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. આ મામલે શિક્ષણ વિભાગ દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓની બેંક એકાઉન્ટ, જાતિ સહિતની તમામ વિગતો ઉપલબ્ધ હોવા છતાં સ્કોલરશીપ માટે રેશન કાર્ડ લિંક કરવું નવું તંતુ ઉમેરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની સ્થિતિ ફકોડી બની રહી છે. રેશન કાર્ડ નહીં હોય તો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં મળે. પ્રાપ્ત માહિતી અનુસાર રાયની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા એકથી લઈને મળતી શિષ્યવૃત્તિ, ગણવેશ સહાય, ધોરણ 12ના વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના યોજનાની સહાય છેલ્લા કેટલાક વર્ષોથી સીધી વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. સ્કોલરશીપ વિદ્યાર્થીની સીધી પહોંચે તે માટે છેલ્લા ઘણા સમયથી સીધા જ બેંક ખાતામાં જમા થતા હતા. અત્યારે શિક્ષણ વિભાગના નવા ફતવાથી વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ વધી રહી છે. રાયની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બેંક એકાઉન્ટ, જાતિની તમામ વિગતો ઉપલબ્ધ હોવા છતાં રેશન કાર્ડની વિગતો મંગાવાઈ રહી છે. કેમ કે મિત્રો, રેશન કાર્ડની અંદર કેવાયસી હશે તો જ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. આ માટે તમામ કામગીરી છે તે જિલ્લાના શિક્ષણ અધિકારી મારફત શિક્ષકોને જોતરવાની સૂચના મળતા શિક્ષકો રોષમાં આવ્યા હતા અને હાલ આધાર કાર્ડ સાથે લિંક થયેલા બેંક એકાઉન્ટ નંબર, વિદ્યાર્થીઓના આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની વિગતો મેળવવાની રહેશે. જેથી વિદ્યાર્થીની દરખાસ્ત કરતી વખતે Aadhaar card number, ration card number તથા એની વિગતો અપલોડ કરવાની રહેશે. રાજ્યભરના જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરી દ્વારા સ્કૂલોના આચાર્યને પરિપત્ર કરી સૂચના અપાય છે. વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં ન હોય તો તેમાં નામ ચડાવવાના રહેશે. તેવા વિદ્યાર્થીઓની યાદી બનાવવાની અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રણ હેઠળ સરકારી કચેરીમાં જમા કરાવવાનું રહેશે. નવું કાર્ડ કઢાવવું વગેરે રેશન કાર્ડમાં વિદ્યાર્થીઓના નામ દાખલ કરવા માટે પણ વાલીઓના ધક્કા ખાવાનો વારો આવશે.